જી, આપનું નામ અને પરિચય.
હું Doctor Ajay Desai, Vice Chairman, Indian Red Cross Society, Gujarat State. અત્યારે તારીખ 3, 4 અને 5, 3 દિવસ દરમિયાન બે પ્રોજેક્ટોનું કામ થયું અહીંયા. એક અતિ કાર્ય કામ જે જુનિયર રેડક્રોસના વિદ્યાર્થીઓ, જે જુનિયર રેડક્રોસના જે સભ્યો બન્યા છે, એ લોકોને માટેનો અહીંયા એક કેમ્પ હતો અને એ કેમ્પમાં વિદ્યાર્થીઓને ટ્રેનિંગ આપવામાં આવી જુદી જુદી અને એ લોકોને એક ભવિષ્યમાં કેવી રીતે લોકોની સેવાકીય પ્રવૃત્તિઓ કરી શકાય એ માટે એઓને ટ્રેનિંગ આપી, એઓને ફર્ધર બીજી એક્ટિવિટીઓમાં જોડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને સાથે એઓની જે કૌશલ્યતા એઓની હતી તેને બહાર લાવવાનો પ્રયત્ન કર્યો. બીજો એક પ્રોગ્રામ હતો બ્રાન્ચ કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપ, એટલે ગુજરાત સ્ટેટની ચાલતી તમામ બ્રાન્ચો, શાખાઓ, સ્ટેટ ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચ હોય કે તાલુકા બ્રાન્ચ હોય, એઓને કેવી રીતે આગળ વધુ સારી રીતે લોકોની સેવાકીય પ્રવૃત્તિઓમાં લોકોનું સેવા થઈ શકે એ માટેનું સમજ આપવામાં આવી. તદુપરાંત જે પ્રવૃત્તિઓ જે શાખાઓ કરે છે એને કેવી રીતે વધુ સારી કરી શકાય એનું એક ચિંતન કરવામાં આવ્યું અને આ ચિંતન દરમિયાન દરેક શાખાઓ તરફથી તેઓના અભિપ્રાય લેવામાં આવ્યા અને અગાઉ કેવી રીતે કરી શકાય એનું આયોજન
અને એ પ્રેમ લગ્ન મારા સદનસીબે થઈ શક્યા, પણ ઘણી મનાવવી પડી એને.
દ્વિતીય કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપ આપણે જીએસસી બેંક મધ્યે આપણે ઓર્ગેનાઇઝ કરેલું હતું અને ત્રીજી આ કેપેસિટી બિલ્ડિંગ વર્કશોપ રાજ્ય લેવલનો આપણે સ્ટેચ્યૂ ઓફ યુનિટી ના પ્રાંગણમાં કરવા જઈ રહ્યા છીએ. તો હું આગળ સાહેબને વિનંતી કરતા પહેલા એક નાનકડો ચિતાર આપીશ કે સૌરાષ્ટ્ર ઝોન, ચાર ઝોનમાંથી અલગ અલગ પ્રતિનિધિત્વ મંડળ અહીંયા ઉપસ્થિત થયું છે. સૌરાષ્ટ્ર ઝોનમાંથી 12 શાખાઓ અહીંયા આવેલી છે. નોર્થ ઝોનમાંથી 21 શાખાઓ અહીંયા ઉપસ્થિત છે. સેન્ટ્રલ ઝોનમાંથી 19 શાખાઓના પ્રતિનિધિત્વ અહીંયા ઉપસ્થિત છે અને સાઉથ ઝોનમાંથી 12 શાખાઓના પ્રતિનિધિ અહીંયા ઉપસ્થિત છે. એટલે ટોટલ 64 બ્રાન્ચીસ અહીંયા 2 દિવસના વર્કશોપમાં જોડાઈ છે, જે પણ એક
જવાબદારી છે. So you are a part of the team of family. ફેમિલીની ટીમના પણ તમે એક સરસ મજાના ભાગ છો. તમારી પાસે ફ્રેન્ડ સર્કલ છે, એની પણ તમારી એક ટીમ છે, એના પણ તમે ભાગ છો. તમે વર્ક પ્લેસ ઉપર, તમારા બિઝનેસમાં, તમે જોબમાં જ્યાં પણ હો ત્યાં પણ તમારી સાથે લોકો છે અને તેના પણ તમે એક ભાગ છો. અને સાથે તમે પ્રોફેશનલ હો, ડોક્ટર હો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હો, એડવોકેટ હો અને ઘણા બધા બીજા વ્યવસાયોના પ્રોફેશનલ ઓર્ગેનાઇઝેશનમાં પણ તમારી એક ટીમ છે. પણ આ બધી જ જગ્યાએ, આ ચારે ચાર જગ્યાએ તમારો સ્વાર્થ પણ છે.
કંઈક પામવાનું હોય, કંઈક નામના મેળવવાની હોય, સ્ટેટસ લેવાનું હોય, પબ્લિક રિલેશન્સ કરવાના હોય, નેટવર્ક ઊભું કરવાનું હોય, ધંધો વિકસાવવાનો હોય, વોટેવર. પણ આ એક જ જગ્યા એવી છે જ્યાં તમે સંપૂર્ણપણે નિસ્વાર્થ છો અને રેડક્રોસ સોસાયટીની ફેમિલીના તમે સદસ્ય છો. આ એક જ જગ્યા એવી છે કે જ્યાં તમે સંપૂર્ણપણે નિસ્વાર્થ છો અને એટલા માટે મને એમ થાય કે મારે તમને અભિનંદન જ આપવા પડે, કારણ કે તમે રિમાર્કેબલ વ્યક્તિઓ છો. પેલું હીરાની વાત કરી મુકેશભાઈ, તમે હીરા છો. ઘણા બધા સમાજમાં 150 કરોડ વ્યક્તિઓ આ દેશમાં છે, એમાંથી તમે આ ચુનંદા સૈનિકો એ હીરા જેવા છો એવું
આપણે જે મેન્ટલ હેલ્થ માટે હમણાં સ્ટેટ દ્વારા બહુ સારો કાર્યક્રમ કરવામાં આવ્યો, તો હરેક જિલ્લા પાસે એના આરોગ્ય વિભાગ પાસે એક બજેટ હોય છે મેન્ટલ હેલ્થ માટેનું. તો આપણે સ્ટેટ બ્રાન્ચ એનો થોડુંક ઇનિશિયેટિવ વધારે લઈ અને સરકાર સાથે કોઓર્ડિનેશન કરી અને બજેટની સાથે આપણે કોઓર્ડિનેટ કરીએ અને મેન્ટલ હેલ્થ અને રિહેબિલિટેશન સેન્ટર બધી જગ્યાએ ખોલી શકે અને થોડુંક એમાં આર્થિક સપોર્ટ થઈ જાય, કારણ કે સાયકિયાટ્રિસ્ટ થોડાક મોંઘા પણ હોય છે, તો એવું કંઈક કરી શકાય તો વધારે ઝડપથી એક્ટિવિટી થઈ શકે.
છે સરકારનો, તમે જે કહો છો એ સીડીએચઓ વાળું અલગ, પણ સીડીએમઓ જે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે એમાં પણ એક પ્રોગ્રામ ચાલે છે, મેન્ટલ હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ. સારું એવું બજેટ હોય છે. આપણી પોરબંદર જિલ્લા શાખા ઘણા સમયથી કરે છે. આવું દરેક જિલ્લામાં લોકલ બજેટ હોય છે, તો જે તે જિલ્લા શાખાએ પોતાના ડિસ્ટ્રિક્ટના જે સીડીએમઓ છે એની સાથે કોઓર્ડિનેટ કરી અને આ પ્રોગ્રામ મેળવવો જોઈએ. દરેક સ્કૂલોમાં જઈ અને બાળકોને જ અવેરનેસ કરવાનું છે. મારા ખ્યાલ મુજબ કદાચ 5 લાખ જેવું બજેટ દરેક જિલ્લામાં છે. એટલે એકવાર આપણે શરૂઆત અવેરનેસમાંથી કરીશું તો એમાં આગળ જતાં પછી રિહેબિલિટેશન પર જઈ શકીએ. રિહેબિલિટેશન માટે પણ લોકલ લેવલે જ્યારે કોઓર્ડિનેટ કરવાનું આવે ત્યારે આપણે પહેલાં એકવાર કોઓર્ડિનેટ થવું જોઈએ. માનો કે સાહેબે વાત કરી કે રાજ્યમાંથી દરેક વસ્તુ રાજ્યમાંથી થાય, સર્ક્યુલર સાહેબે કરાવ્યો અને ઘણા જીઆરસી વારસી માટે પણ સર્ક્યુલર કરાવ્યો, જમીન માટે પણ કરાવ્યો, પણ લોકલ ઇનિશિયેટિવ અને આપણા સરકારી અધિકારી સાથેના સારા સંબંધો, સુમેળભર્યા સંબંધો હશે તો આ બધું જ આપણને બહુ જલ્દી મળશે. એટલે આના માટે એકવાર શરૂઆત લોકલ લેવલથી થવી જોઈએ. જ્યારે અટકે છે, તકલીફ પડે છે, પછીથી આપણે સ્ટેટથી સર્ક્યુલર કરાવીએ અથવા તો ફોન કરાવીએ એ જલ્દી ઉપયોગી થશે. આભાર.